વાત કરીએ દેવભૂમિ દ્વારકાની, તો દેવભૂમિ દ્વારકા જિલ્લામાં ચૂંટણી પર્વને લઈને ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારે મતદારોને મહત્તમ મતદાન કરવા માટે અપીલ પણ કરવામાં આવી રહી છે. ત્યારે જિલ્લામાં કુલ પાંચ પોઈન્ટ ચોરાણું લાખ વોટર સ્લીપનું વિતરણ કરવામાં આવ્યું છે, જ્યાં મતદાન બૂથ ખાતે મતદારોને લઈને જવા માટેની જે વ્યવસ્થા પણ કરવામાં આવી છે. તો લોકશાહીનો મહાપર્વ હાલ ચાલી રહ્યો છે અને દરેક દરેક બૂથ ઉપર વોટિંગ પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. ત્યારે દેવભૂમિ દ્વારકા જિલ્લામાં પણ ચૂંટણીને લઈને ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે, જ્યાં મતદારોને મહત્તમમાં મહત્તમ મતદાન કરવા માટેની અપીલ પણ કરવામાં આવી રહી છે. ત્યારે ઉલ્લેખનીય છે કે જિલ્લામાં કુલ પાંચ પોઈન્ટ ચોરાણું લાખ વોટર સ્લીપનું વિતરણ કરાયું છે. ત્યારે મતદાન બૂથ ખાતે મતદારોને લઈ જવા માટેની વ્યવસ્થા પણ કરવામાં આવી છે, કે જ્યાં ત્રીજા તબક્કાનું મતદાન આજે ગુજરાતમાં છે. ત્યારે ગુજરાતની એક સીટ બિનહરીફ વિજેતા થતા જે પચીસ સીટોનું હવે મતદાન થઈ રહ્યું છે. હાલમાં મતદાન પ્રક્રિયા ચાલુ છે. ત્યારે દેવભૂમિ દ્વારકા જિલ્લો છે તેના પણ ચૂંટણી પ્રક્રિયા જે છે ચાલુ છે, વોટિંગની પ્રક્રિયા હાલ તો ચાલુ છે. ત્યારે જિલ્લામાં જે લોકશાહીના મહાપર્વને લઈને ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારે દરેકને મતદાન કરવા માટે અપીલ કરવામાં આવી છે.